બધાને મારા વતી ઠેકી ઠેકીને હેપી ઉત્તરાયણ. એટલે આ ક્યાંથી, આ આસમાનથી ટપક્યું કે જમીનથી ઉ- નીકળ્યું? એ સવારે ઉપડી ગઈ છે ગામમાં બાજુ પતંગ લેવાના. તો મિત્રો, મસ્ત મજાના પતંગ લઈને આવી ગયા. જો, આ જો, ક્યાં પુગાડી દીધો, દેખાતો.
હમ.
ગાઈસ, પતંગ ઉડી ગયા આપણે. નમસ્તે, સત શ્રી અકાલ, કશો કાય કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. I hope તમે બધા મજામાં જશો, કારણ કે આપણો વીડિયો જોવે છે એ મજામાં જશે. અને હેને બધાને મારા વતી ઠેકી ઠેકીને હેપી ઉત્તરાયણ, એટલે કે ઉત્તરાયણનું જે કહેવાય શુભેચ્છા, એ મારા પ્રત્યે તમને બધાને આપું છું. આવી જ રીતે તમારી સારી ઉત્તરાયણ મનાય, કોઈને કંઈ નુકસાન ન થાય, એ મારી અપેક્ષા. અને બધાને ખૂબ ખૂબ હેપી મકર સંક્રાંતિ કે તો હેપી ઉત્તરાયણ. અહીંથી બીજે ભાગવું છે, કારણ કે અહીંયા તડકો પડે છે ને, તો મને તમે મારી આંખમાં હું નહીં દેખાતો હું તમને. આ લુગડા નડીને ગયો ને લુગડા ભીના. અને હવે જો અહીંયા છે ને થોડુંક વાડી દેખાડી દઈએ. અહીંયા આ ટાઈપનું છે અને આ છે આપણી ડુંગળી ને આ ટમેટી મિત્રો એકચ્યુઅલમાં બહુ મોટી થઈ ગઈ છે. અને આ એરિયા આપણા મૂળા પણ હજી આ ટમેટી, આ બલૂન ઉડે મિત્રો, જો આ રહી. અને આ રીતની આપણું ટમેટું બધું છે. હમણાં આપણે જવાના છીએ એક ગામમાં, ત્યાં આપણે પતંગ લેવા જાઉં, તો વીડિયો બન્યા રહ્યો જઈએ, કારણ કે આજનો વીડિયો બહુ લાંબો થઈ જાય ને, એટલે જરીક જરીક બતાવ્યું. હાલો, ગામમાં જાઉં તો દેખાડું. ટેકનોલોજી મિત્રો, પાડી હે ને રાતી ભીંગ ગઈ અને હવારી ખાવા પડી પાડી આવી. ટેકનોલોજી આ ક્યાંથી, આ આસમાનથી ટપક્યું કે જમીનથી ઉ- નીકળ્યું? હું જો જોવા રહી ગયો મિત્રો, ભીમ યાણી નથી એક ને આ પાડ્યું ક્યાં ટપકી પડ્યું? તો તો રાતી થઈ ગઈ. એવો કેસ અહીં બહુ થયો હમણાં, બહુ થાય છે મિત્રો. બે ત્રણ ભીમ એમની મી ગઈ. ટેકનોલોજી આ ભગવાન હે ને દે ચપ્પલ ફાળ કે લે ચપ્પલ ફાળ કે જ છે. આપણા પાડિયા કેટલા મરી ગયા, કેટલા? ત્રણ તો શિયાર તો મારા નજરની સામે મર્યા, પછી કેટલા મર્યા એ મને નથી ખબર. શિયાર તો મર્યા, આ જ મહિનામાં ચાર પાડિયા મરી ગયા મિત્રો, અને બે પાડિયા એમની આમ આમ ખબર વિના આવી ગયા. મિત્રો, પવન આપણે હે ને ધક્કો થઈ ગયો હે, મયુર પવન નંબરે જોવો તમે. જો મારા વાર જોજો પાંચ મિનિટ તમે ખાલી.
મુર વાળ નથી હલતા. મુર વાળ તો કેટલા ફોર વાળ નહીં તો ક્યાં દે. હું તમને અહીંથી કુસો ઉપાડીને દેખાડે ને તોય નથી હલતા. અને આ બે હાવ ટીટોળો મૂત્ર આવ્યો. એક બી અહીંથી અહીંથી કાઢે, એક બી અહીંથી કાઢે, એક બી અહીંથી કાઢે, એક બી અહીંથી કાઢે, એમ જ કરે છે કોઈ. હવે ભાઈ ઓલો નથી આવતો બીજો તો એને કહી દે કે તું ભાઈ ભાઈ અમે જાય તો ક્યાં બુદ્ધિ વેચીને તો ખાઈ ગયા આરામ બધા. મેરી કશ્તી વહાં ડૂબી જહાં પાણી ભી કમ થા યાર. હું
જાઓ કે હવે લેવા પતંગ ચગાવો, આપણે જાઓ તી હવે.
હાલ ના ભાઈ, હાલો. હું દાદ આવે તને? એ સવારે ઉપડી ગઈ છે ગામમાં બાજુ પતંગ લેવાના ને બધું લેવાનું છે. ફિરકી ફિરકી હવે લગભગ લગભગ હજાર રૂપિયા લઈને નીકળી છે કા, કારણ કે થોડું ઘણું બીજું સામાન લેવાનું છે તો બધું લેતા આવ્યું, તમને દેખાડશું. અને અહીંથી કન્ટિન્યુ થઈ ગયા છીએ આમ બે, બરોબર. તાન બાજુ કેમેરો નથી કરતો હું, ખાલી મારી બાજુ જ કેમેરો રાખું હું. હાલો હવે જે આ રીતનો રસ્તો ચાલુ થઈ ગયો છે આપણો કાચો કાચો, અને હમણાં હાઈવે આવી જાય ને પછી જ્યાં હું દુકાન પર અને ત્યાંથી લઈને તમને બતાવશું. તો મિત્રો મસ્ત હું જેના પતંગ લઈને આવી ગયા. જો આવા આવા ત્રીસ રૂપિયાના આવા આવ્યા, અને આ ટાઈપનું કંઈક આ છે ડોરીમોન ફોરીમોન, અને એક આવી ફિરકી આ કેટલાની એવી મને ભૂલાઈ ગઈ, અને રેડી છે. હાલો હવે આને ફટાફટ આપણો મિત્રજી છે
માવો ખાઈને પછી ભાઈ આપણે પતંગ ચગાવવાનો. એના પેલા માવો ખાયા પેલા મગજ કામ ના
બાબુ વિના પીડા વિના ના હાલે કે
પીલા વીલા ના હાલે, બાબુ ના મજા આવે ભાઈ. બરોબર.
કઈ વાંધો નહીં. હાલો આનો કોટો સડાવી લેતા લગન આપણે કંઈક આમાં સમજીએ સમજાય તો.
ચાલો હતો
ચાલો રેડી. હવે હેને મિત્રો આ રીતના પતંગ છે જે આ પ્લાસ્ટિક હા, તમે જોયા આ પૂંછડી વગરના, અને આ પૂંછડી વાળા છે, આ મોટા છે. આ કમ્પેરિઝન કરી શકો તમે, જો કોણ મોટું હોય. આ મોટા આવે, આ પૂંછડી, આ પૂંછડી બાંધવી જોઈએ આને.
કે ના રે, એવું કઈ નથી.
ના હું અમે એમ જ ઉડાડી તઈ જ ઉડીએ તો આજે જોજે બેલેન્સ નો રહીએ.
બાંધ દેવું બાંધ દેવું
અને આ ફિરકી હાલવાની અનબોક્સિંગ
પતંગ ઓલામાં નથી બાંધવું.
એમાં આમાં બાંધવાનું ના હોય,
ઓલા ઓલા આ કીમાં બાંધવાનું તું કે એમાં બાંધવું એ હું બાંધેલા જ છે એટલા
આમાં આમાં અરે એમાં તો બાંધવું. અરે એમ ના એવડું ના હાલે, ક્યાં મગજ નહીં જાય. આ બિલ છે, કોઈને લેવું હોય એટલે લઈ લેજો.
કોઈને નથી લેવું.
ઓહો હવે આની ટેસ્ટિંગ કરીએ કેટલું મજબૂત છે ને. એની મન મજબૂત છે આથી કરતા તો ઓલું સારું આવે આપણું.
વ્હાઈટ ભાઈ જાને ડોફા, એ આજ મસ્તીનું હે વ્હાઈટ.
અરે એમને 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 આપણો આપણો ઓલો લેતો આવી જાય, એવું જ આવે દાળ નો એવું જ આવે.
એ ના હાલે મિત્રો, એ તો ખાના એ બાંધીને બાંધીને મરી જાવ આપણે.
ટેસ્ટિંગ કરાવું જો મારું.
હા, મજબૂત તો છે. અમને બે ત્રણ બે ત્રણ દોરી કાપ નહીં ભાઈ, ચાલુ છે પતંગ.
હા.
હવે આમ વિચારીએ ડબલ કરી સિંગલ કરી. જો મંજિયા લગન ખબર હે ને, બે અહીં ક્યાંક આવે હે ને બે અહીં ક્યાંક આવે, એમ કંઈક છે ને.
હે,
બે અહીં ક્યાંક આવે, બે અહીં ક્યાંક આવે, એક આમ આવે ને, આમ આમ આમ.
એ બે અહીંયા આવે ને બે અહીંયા. હમ.
હા, તો એક અહીંયા આમ ને બે આમ. આ બે તો સીધા જ આવે ને આમ.
છૂટો કે હતી.
હા,
હમ.
ચાલો જોડીએ. કઈ ફિરકી આપણી આવી રહી.
પહેલા દેખતો
ઓલે આના હાથમાં છે રહી.
હમણાં હમણાં હું છૂટો હતો.
આ કલાક છે મનાણો હે, હજી આની આ એક પતંગ રેડી કર્યું. પણ બે બે હું એક ધારા કરો મારા ભાઈબંધ.
હમ.
તને મારે શું કેવું, તને બોલું હું મને એ કહેતું તારું મન પડે નહીં બોલું હું તને.
તને આવતો નથી મારે કે હું વાત કરું, ફોન ચાલુ છે મારો.
અરે એમ નહીં, ફોન ચાલુ હે.
હા.
હે અટાણે
હમ. તો અટાણ હવે બંધ થયો.
એમ નહીં,
હમ.
આ કયું નો મનાણો તો હજી નથી. આ એક થઈ ગઈ તને ઉડાડી. હાલ હાલ, હું ઉડાડતો થાવ તો પછી હું અપાવા જાવ જો.
હા, બે થઈ ગયા. હમ.
હાલ ફટાફટ ચાલો, પતંગ થઈ ગયું છે. હવે ફટાફટ અમારે અપાવવા જવાનું છે મારે. બોલ દે એકવાર, ઉડે તો જા.
ઉડે તો જા.
બાકી બાવરિયામાં કે બીજા પતંગમાં કે આજે તો આખું સાફ હે. જો આકાશ કોઈનું ઉડતું નથી. આપણે એક જ પહેલે ઘા કરી ઉડે તો જા, પછી આપણી કોપી થાય કા બ્રાન્ડની કોપી કરીએ બધાય.
હમ.
કઈ શું વાંધો નહીં, બધું રેડી જ છે. હમણાં હું અપાવતા એટલે જો ઉડે તો જા. પવન મોર નથી મિત્રો, આજ પવન સાથ નથી દેતો. ઝાડવા મોર નથી હાલતા, જો મોર નંબરે ખાલી પક્ષીઓ બોલે, બીજું કઈ નંબર. આ પક્ષી અને બિચારાને ઉત્તરાયણ આવે ને એટલે બહુ. તો મારા વ્લોગ જોઈને કોઈ ઉત્તરાયણ ચગ મનાવતા હોય તો કૃપયા કરીને હે ને બે જુબાનના એટલે કે આ પક્ષીઓને હે ને કંઈ નુકસાન ન પહોંચાડતા. ઘણા તો સહાય કરીને નુકસાન પહોંચાડે, પણ જેમ બને બિચારાને નુકસાન ન પુગાડાય. હાલો, અપાવવાનો ટાઈમ થઈ ગયો, તમને ભાષણ દઈ દે. હાલો અપાવીશ. Three two one go.
આમ કેમ થાય?
અરે ટાઈટ રાખ ને તો
હા, પણ હવે તું લે.
તો ઘણી નાકામી પાડી લીધી છે આપણે. આ પતંગ ફેલ થઈ ગયો છે અને હવે આપણે બીજો કાઢ્યો. સારું થયું તે બે તૈયાર કર્યો, નકર વળી ટાઈમ વેસ્ટ થશે. આ વાત નથી મિત્ર, પવન નથી ને એ વાંધો છે. મોર સાટો એક પવન નથી.
અને આમ પતંગ હા પાંચસો લેતા આવ્યા, વધી જાય થોડું. હાલો, બીજા ભાઈ બંધન છે એ બધાને બોલાવતો આમ. મિત્રો, સગે તો હે જરા જરા નહીં ભાઈ, થોડોક સગયો તો તો પૂંછડી નથી, હવે પૂંછડી બાંધી. હાલો, હવે સગાવી.
હમ હમ
ગાઈસ, પતંગ ઉડી ગયા આપણા મિત્રો. ઉપર પતંગ દેખાય તો તડકો પડે છે એકદમ. જા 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 જા.
જવા દે ઉપર,
બરાબર અવાજ તઈ મેલાય બુદ્ધિ.
જવા દે ઉપર. હારો વ્યો ગયો તલા.
મિત્ર, પતંગ ઉડી ગયો છે આપણો, હમણાં જોઈ શકો છો. અટાણા ઉડાડે કારણ કે એક મેન મુસીબત આવે, તડકો બહુ પડે છે. મિત્રો, પતંગ સગાવી લીધો છે. જો એટલી હાઈટ ઉપર વયો ગયો છે. આ ફિરકી છે, આ પતંગ છે. ભાઈ સાહેબ, યકીન નથી થતું, મેં એકલા સગાવી લીધો મિત્રો. ભાઈ સાહેબ, પણ અહીં બોલેરો આવે છે, હવે થોડુંક ધ્યાનમાં રહે. આ જો ક્યાં પુગાડી દીધો, દેખાતો બંધ થઈ ગયો. ફિરકી જરાક રહી છે, હજી ઉડાડી મિત્રો. ફિરકી પૂરી થઈ ગઈ મિત્રો, દેખાતો બંધ થઈ ગયો. હવે હેઠે ઉતારું હું. મિત્રો, પતંગ ઉડાડા તો ઉડાડાઈ ગયો, કેટલો હાંડો વાયો થઈ આવી ગયો, એનો કઈ વાંધો નથી. હવે તમે જુઓ ખાલી, અહીંયા આપણી ફિરકી પડી. હવે અહીંથી કેટલો હાંડો વાયો વાં પૂરી ગણી જજો. આ આ આ અહીંયા એક બંડલ, વાં બે એક બંડલ, અહીંયા એક બંડલ, પછી અહીંયા એક બંડલ, અહીંયા એક બંડલ, અહીંયા એક બંડલ, અહીંયા એક બંડલ ને અહીંયા એક બંડલ. અને આપણો પતંગ ઉડાડા તો ઉડાડાઈ ગયો, ઢીલ દેતા દેવાઈ ગયા. વીટવા કો આવી જાય મિત્રો. ગાઈસ, જલેબી આવી ગઈ છે, જલેબી ક્રિસ્પી. ને વીટી નહીં આવ્યો ને એટલો આરસ થાય.
कितना अच्छा लगा।
તો મિત્રો, રાત પડી ગઈ છે અને હજી આપણે છે ને એક વસ્તુ લઈ આવ્યા, એક મજેદાર. આ જો બલૂન.
અને આ છે આપણું ફિરકીન પતંગ જે આપણે આખું પૂરું કર્યું હતું એને હગાડી લીધું માન માન. અહીંયા કેટલાક પતંગ છે, હવે કાલે જઈશ ઘરે, આજે જ જાય લગભગ તો. પછી ત્યાં જઈને ઉડાડશું. કાલના વિડીયોમાં જોજે, આજના વિડીયોનો કબો લાંબો થઈ જાય અને કંઈ મજા નહીં આવે. તો ચાલો આજના વિડીયોમાં મળે તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો. ચેનલ પર નવા આવો તો જય શ્રી રામને કમેન્ટ કરીને પાછા સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકેદાર વિડીયો.